એક ગરીબ ખેડૂતની સંસ્કારી દીકરી. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજનો વિડીયો મિત્રો કંઈક અલગ જ છે. એક ગરીબ ખેડૂત પરિવારની સંસ્કારી દીકરીની કહાની અત્યારની નવી જનરેશન માટે આત્મસાત કરવા લાયક છે. તો ચાલો જાણીએ એક ગરીબ પરિવારની સુશીલ અને સંસ્કારી દીકરીની વાત. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઈક જરૂરથી કરજો. એક ગરીબ ખેડૂતની સંસ્કારી દીકરી. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તે માંડ માંડ ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતો હતો. જો ખેતી ન પાકે તો નુકસાન થાય અને કમોસમી વરસાદને લીધે પાકને નુકસાન થાય. પાક ન થતાં પૈસા ન મળે તો તેને આખો દિવસ ભૂખ્યા રહેવું પડતું. થોડાક દિવસ પછી તેની પત્નીએ એક સુંદર બાળકીને જન્મ આપ્યો. તે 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 તો રૂપ રૂપના અંબાર જેવી હતી, તેથી ખેડૂતે તેનું નામ ચાંદની પાડ્યું. ચાંદની તો દિવસે અને દિવસે ચંદ્રની કળાની જેમ વધે તેમ મોટી થવા લાગી ને ભણવામાં ખૂબ જ તેજસ્વી હતી. તે જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેનું રૂપ વધારે ખીલતું ગયું. તેને જોત જોતામાં દેવો પણ આભા બની જાય એવી સુંદર હતી. તે જોત જોતામાં યુવાન થઈ ગઈ. તેને પામવા બધા પુરુષો પડાપડી કરતા. ખેડૂતને તેના લગ્નની ચિંતા થવા લાગી કે મારી આ સુંદર લાડલીને કોની સાથે પરણાવવી? આ ગામની જોડે દૂર એક ખૂબ ધનવાન શેઠ રહેતા હતા. તેનું નામ હતું દલપતરામ. તેને વિશાળ બંગલો, દસ બાર ગાડીઓ, નોકર ચાકર બધું જ હતું. બસ એને પુત્ર વધુની ખોટ હતી. દલપતરામની એક જ દીકરો હતો. રાજા તેને ખૂબ જ લાડકોડથી ઉછેર્યો હતો. એક દિવસ ગામના મુખીએ શેઠને સમાચાર આપ્યા કે અહીં ગામને થોડે દૂર એક ગરીબ ખેડૂત રહે છે. તેની દીકરી બહુ જ સુંદર અને તેજસ્વી છે. તમે તેને એકવાર જોશો એટલે બીજી કોઈ કન્યા જોવાનો વિચાર નહીં આવે. શેઠ બોલ્યા, કાંઈ વાંધો નહીં, હું કાલે ત્યાં આવીશ. તે ખેડૂતને મારા આગમનના સમાચાર આપી દેજો. બીજે દિવસે સવારે દલપતરામ કાર લઈને ખેડૂતની ઝૂંપડીએ ગયા. આ ગરીબ ખેડૂતની ઝૂંપડી પાસે આવી વિશાળ કારને જોઈને લોકો આભા જ બની ગયા. ખેડૂતે તેને નમસ્કાર કર્યા. શેઠ બોલ્યા કે તમારી દીકરી ઘરે નથી? ખેડૂતે કહ્યું કે તે મંદિરે ગઈ છે, હમણાં જ આવશે. થોડીવારમાં તેની દીકરી આવી. તેને જો જોતાં જ દલપતરામ મનમાં પાકો નિર્ણય કરી લીધો કે હું મારા દીકરાને તો આની સાથે જ પરણાવીશ. શેઠે તેને બધી વાત જ કરી અને પૂછ્યું કે તે તેના પુત્ર સાથે પરણાવીશ તો તેને કહ્યું કે હું પહેલાં તમારા પુત્ર સાથે વાતચીત કરીશ, જો મને યોગ્ય લાગે તો હું પરણવા તૈયાર છું. દલપતરામે કહ્યું, કાંઈ વાંધો નથી. બીજે દિવસે રાજ અને ચાંદની બગીચામાં વાતો કરતા હતા ત્યારે રાજે પૂછ્યું કે તમે મારી સાથે લગ્ન કરવા તૈયાર છો? ત્યારે ચાંદનીએ કહ્યું, હા, હું તૈયાર છું, પણ મારે તમને કંઈક કહેવું છે. રાજે કહ્યું કે કહો, શું વાત છે? ચાંદનીએ કહ્યું કે મારા શરીરમાં કોઢ થયો છે. મેં ડૉક્ટરને બતાવ્યું તો તે મને એમ કહ્યું કે આ કોઢથી ગમે તેને ચેપ લાગી શકે છે. આ સાંભળીને રાજ ચોંકી ગયા. તેણે કહ્યું કે આ વાત જાણ્યા પછી હું તારી સાથે ભૂલથી પણ લગ્ન કરું એ મારી એ સૌથી મોટી ભૂલ છે. હું તમારો સાથે લગ્ન ન કરી શકું. એમ કહીને તે ત્યાંથી ચાલ્યો ગયો. જ્યારે તે ઘરે ગયો ત્યારે તેની બધા રાહ જોતા બેઠા હતા. બધાએ તેને પૂછ્યું તો તેણે બધી વાત કરી. આ સાંભળીને શેઠ અને તેના પરિવાર ચિંતામાં પડી ગયા. શેઠે બીજે દિવસે સવારે ખેડૂતની ઝૂંપડીએ ગયા અને શેઠને અચાનક આવતા જોઈ પૂછ્યું કે કેમ, કંઈ વાત છે? શેઠે કહ્યું કે તમે મને પહેલાં કેમ ન કહ્યું કે તમારી દીકરીને શરીરમાં કોઢ છે? ખેડૂત કંઈ પણ સમજે એ પહેલાં તેની દીકરી ત્યાં આવી અને બોલી કે એમાં મારા પિતાનો કંઈ વાંક નથી. હું તમારા પુત્રની પરીક્ષા લેવા માગતી હતી, તેથી એને હું ખોટું બોલી. હું જાણવા માગતી હતી કે તમારો પુત્ર કેટલો ગુણવાન છે. જો પુરુષ તેના પત્નીની ચિંતા ન કરે, તેને ગમે તેવી પરિસ્થિતિમાં મદદ ન કરે, તેવા પુરુષ સાથે લગ્ન કરીને શું સુખ મળવાનું છે? આ વાત સાંભળીને દલપતરામને ખૂબ જ પછતાવો થયો. એના પુત્રને ભૂલથી તેણે મનચાહી પુત્રવધૂને ગુમાવી દીધી. આ બાજુ ખેડૂતની દીકરીએ તેની સાથે જ કોલેજમાં ભણતા એક સંસ્કારી યુવાન સાથે લગ્ન કરી લીધા અને સુખેથી રહેવા લાગ્યા. આ વાત પરથી આજની જનરેશનને જાણવા જેવું છે કે સુખ સંપત્તિ, ગાડીઓ, બંગલામાં સુખ દેખાય છે, પરંતુ ગુણવાન અને સંસ્કારી યુવાન યુવતીઓ જોવાની જરૂર છે. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.